તો જય માતાજી મિત્રો, ફરી તમારું સ્વાગત છે એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. અને આજનો ચેલેન્જ તમે થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે. આ ભાઈને આપણે ઓલા અંગૂઠા પકડાવીને હિસકા નાખવાના છે, 10 હિસકા નાખવાના છે. અને 10 હિસકા જો પૂરા થઈ જાય તો આપણે એને પ્રાઇઝ દેવાની છે. અને 10 હિસકા પૂરા ન થાય તો એને ડિલીટ કરી નાખવાનો છે. તો આજનો ચેલેન્જ આ છે. અને આજનો ચેલેન્જ હાવ અનોખો છે. આવો ચેલેન્જ તમે નહીં જોયો હોય તો લાસ્ટ સુધી બનાવી રહેજો અને વિડીયો એન્જોય કરજો. તો આપણે ચેલેન્જ ચાલુ કરીશું. પહેલા આપણે નહીં, આપણે કન્ટેસ્ટન્ટ ગણી દો. આ ભાઈ અમારે ઋતિકભાઈ, પિયુષભાઈ, અમારે મિલનભાઈ અને અમારા નવો આવ્યો છે ભાણો છે અમારો ધ્રુવીભાઈ,
ઋતિકભાઈ,
વિજયભાઈ,
વિજયભાઈ, નામ નથી બગાડવું, વિજયભાઈ અને મનીષભાઈ.
મનીષભાઈ
હમણાં બે ત્રણ વિડીયોમાં ખોવાઈ જતા એટલે મનીષભાઈ પાછા આવી ગયા છે.
મજા નથી.
મજા નથી મનીષભાઈને.
ફાકા દે.
અને આને જય ભારત, આને તો ઓળખો જયભાઈને.
જય ભારત. પેલા
એક વીડિયો જીતતા નથી, કોક કોક દીક જીતી જાય છે.
હારી જાવ સર. હારું અહીં હારું.
રેડી વાત. તો મિત્રો, હવે આપણે ચેલેન્જ ચાલુ કરીશું.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, અમારા ઋતિકભાઈ બે ગયા છે અંગૂઠા પકડી અને આપણે હવે 10 હિસકા નાખવાના છે. જો છૂટી જાય તો ડિલીટ થઈ જાય અને જો 10 હિસકા પૂરા થઈ જાય તો એને પ્રાઇઝ દેવામાં આવશે. તો હવે આપણે
લાઈક કરી દેજો. આ નો થાય તો થઈ જાય તો.
નો થઈ જાય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, તો આપણે હરખું રેડી પિયુષભાઈ? હાલો,
1, 2, 3, 4, 5, 6, 7,
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
9, 10. અમારું મિલનભાઈ, ઋતિકભાઈ.
તો મિત્રો, અમારા ઋતિકભાઈ છે ને 10 પૂરા કરી નાખ્યા. આની હાટુ 15 રાખવા હતા, હજળ થઈ ગયા. ઘડી મુકાઈ મુકાઈ જઈ ગયું, પણ એને હજળ થઈ ગયા છે ઈ. એટલે આને પ્રાઇઝ દેવાની છે. તો લાવો પ્રાઇઝ. તો મિત્રો, પ્રાઇઝ આવી ગઈ છે. આપણે ઇનામ વાળો બોક્સ રાખ્યો છે. આમાં ઇનામમાં નીકળશે, ન નીકળે તો તમે રાખજો. આવી જાઓ. તો આ ભાઈને આપણે ઇનામ આપી દીધું છે. અને આના પછી આપણે ભાણભાઈ ક્યાં છે?
એ હું નહીં.
ભાણભાઈ છે અમારે. તમે સેલે છો લાસ્ટમાં. તો મિત્રો, આપણે ભાણભાઈ આવી ગયા છે અને ભાણભાઈને વારો લઈ લઈએ આપણે. કેમ લાગે, જીતી જાવ કે જીતી જાય?
જીતી જઈ.
હાલો, તો અધર કરી લેવાને. તો મિત્રો, આને હવે આપણે 10 સિક્કા ખવડાવવાના છે. તો મિત્રો, હવે આપણે ચાલુ કરીશું. હાલો પિયુષભાઈ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10 મૂકી દીધું મિત્રો, ઊભા થઈ જા. તો મિત્રો, અમારા આ ભાઈ, અમારા ભાણભાઈ હારે છે. તો ભાણભાઈ અમારા ચેલેન્જમાંથી ડિલીટ થાય છે. તો હાલો ભાણભાઈ, સરકો પેલા નીકળો. તો એ પછી અમારે મરદનું સોડિયું ને ફાડિયું આવી ગયું છે પાછું હમણાં.
મેંગો.
મેંગો ને એ મિલનભાઈ આવી ગયા છે.
સોરી.
તો મરદનું ફાડિયું પાછું આવી ગયું છે, મારા મોઢામાં પાછું સડી ગયું છે. હાલો મિલનભાઈ, બેસી જાઓ.
તો હવે લઈ લઈ મિલનભાઈને. અમારે પિયુષભાઈ હાથ રગડવા માંડે કે મુકાવો ન જો કે.
ए हे, रहा नहीं जाता।
હાલો પિયુષભાઈ, તો તમે તૈયાર છો?
એકદમ રેડી.
તમે તૈયાર છો મિલનભાઈ? હે, કેમ થાય, જીતી જાઓ હારી જાઓ? જીતશો?
જીતશો.
જીતશે ભાઈ.
થાય મન
થોડું કાનેથી બોલો તો સંભળાતું નથી.
જીતશે.
જીતશો. હાલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
2, 3, 4, 5, 6, 7, 8, 9.
તો મિત્રો, અમારા આ ભાઈ છે ને, મારે શું કેવું, એમાં એક ટાંગો મૂકાઈ ગયો, એક પકડી લીધું એટલે એ ભાઈ હારામાં નથી, જીતે છે. બે મૂકી દીધા ને તો હરવે નતા, કેમ કે અમારા ઓલા ભાણભાઈએ છેલ્લે 10 છાને એને મૂકી દીધું. જો મૂક્યું ન હોત હેઠે તો એ જીતે, અને આ ભાઈ એક જ તો પાસ પકડી લીધું હતું એટલે આ ભાઈ જીતે છે. તો લાવવાની પ્રાઇઝ. તો મિત્રો, આ ભાઈને એક ઇનામ વાળું બબલું આપવાનું છે આપણે, તમે જોઈ શકો છો. તો તમને કેવી ખુશી મળે છે અમારા વિડીયોમાં આવીને? મજા આવે છે? મજા આવે ને? આવા નવા વિડીયો આપણે બનાવવાના છે ને, તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અમે આવા ચીનુરિયા બધા લઈને વિડીયો બનાવી નાખીશું. હાલો હાલો, એ પછી તો મિત્રો, હવે આપણે એક ટ્વિસ્ટ કરવાનો છે, કેમ કે ત્રણ હવે છેલ્લે આપણે ત્રણ જોઈ જશો ને મોટા ચાર પિયુષભાઈ છે આપણે એમાં. તો આપણે હવે ચાર કન્ટેસ્ટન્ટ મોટા વધ્યા છે, એને જો જરાક અંગૂઠો મુકાહે એટલે હારી જાહે.
मजा आया।
ઓલા નાના હતા એટલે એને હાલે, અને આ ચાર જણા છે ને એને અંગૂઠો ન મુકાવો, જો સેજે અંગૂઠો મુકાણો એટલે એ ડિલીટ થઈ જાય. તો મિત્રો, હવે આપણે ચાલુ કરીને આપણે જયભાઈને લઈ લઈએ. જયભાઈ વી આવે. જયભાઈ, તમે સાંભળ્યું છે ને?
હા.
જરાક અંગૂઠો મુકાણો એટલે પૂરું.
હા, વાંધો નહીં.
રેડી?
હા.
હાલો, બેસી જાઓ. અને તમે કેમ લાગે, જીતશો કે હારશો?
નક્કી નહીં.
આ ભાઈ નક્કી નહીં, એમ કે કોઈક દી વિડીયોમાં જીતો એમ કે હું જીતે એમ આમ જોશ હોવો જો તમારે. આ ભાઈ વજન વાળા છે.
ખાધા ખવાય હવે.
ખાતા તો મિત્રો, આનો વારો લઈ લઈએ આપણે. હાલો પિયુષભાઈ, રેડી?
રેડી, હાલો.
હાલો, ઘડી ખમજો, ઘડી ખમજો.
1, 1, 2, 3,
હાલો, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11.
9,
તો મિત્રો, અમુક અમુક વિડીયો ન જીતે ને આજે તોય મર્દનું ફાડિયું જીતી ગયું છે, તમે જોઈ શકો છો. તમને કેવું લાગે જીતો છો તમે?
મજા આવે.
ઇનામ જોતું છે?
હા, પેલા નહીં. હા.
નથી જોતું?
હા, જોતું.
ને હાલો ભાઈ, ભાઈને ઇનામ નથી દેવું.
નહીં.
જોતું છે?
હા.
બે વાળો.
તો આપણે આ ભાઈને ઇનામ આપી દઈએ છીએ. લાવો ઇનામ, હાલો. તો મિત્રો, આજ તો મારે ઇનામ મારો ઉલ્લી ઉલ્લી ના આવે છે, કેમ કે ઇનામ વાળા બબલા છે ને એટલે ઇનામ ઉલ્લી ઉલ્લી ના આવે છે. તો તમે જોઈ શકો છો. તમને કેવું લાગે છે ઇનામ જીતી?
મજા આવે.
ઇનામ તો આમાં નાખી દીધું, કાંઈ નહીં. હાલો હાલો, એ પછી કોણ છે મારે?
પુષ્પા.
આ તો એક વાહ આમ કરીને હોય કે ઝુકેગા નહીં આજ તો ઈ કે. કેમ આજ નહીં ઝૂકો તમે? હે?
તો નહીં આવાજ.
મિત્રો તો આપણે જોઈએ છે આ ઝૂકે છે કે નથી ઝૂકતા. અને પિયુષભાઈ તમારથી ઉપર છે આ ભાઈ, કેમ લાગે?
ટ્રાય કરી.
ટ્રાય કરીએ તો મિત્રો એક અમે જોઈ જોઈએ ઉપડે છે કે નહીં. ને અમે એક ભાઈ છે પહાડી, એને બોલાવી લેવું. હાલો તો બેહો તો.
ઝુકેગા નહીં.
ઝુકેગા નહીં. હાલો કે અમે નહીં ઝુકેગા કે તમે નહીં ઝુકેગા, બાકી અમે ઝુકેગા એવું લાગે. હાલો બેહો બેહો. તો મિત્રો હવે આ ભાઈને લઈ લઈ જરા, અમે ઝૂકી જવાના એવું લાગે છે. પિયુષભાઈ મારા હાથ આવ્યો એમાં. કેટલા કિલો વજન છે?
46 ને 47.
अभी मजा आएगा ना भिड़ो।
47 કિલો વજન છે આ ભાઈનો. તો મિત્રો હવે ચાલુ કરીએ. રેડી છે ને? તમારે કેમ થઈ જાય? હે 10 કરવાના છો. મિત્રો હવે આપણે ચાલુ કરીએ અને જરાક અમારા હાથે પગ ધરું જશે. કાંઈ વાંધો નહીં.
આ પકડો તો ફરીથી હરખું પકડવા જો તો.
હાલો પગ પકડાઈ લેવા જો હરખું. અમારે થોડુંક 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 ઓલું થયું હતું. મિત્રો હવે આપણે આ લઈ લીધા છે અને હવે આપણે ચાલુ કરીએ. હાલો હાલો, 1 2 3 4 5 6 7.
1 2 3 4 5 6
હાલો
8.
બરોબર, અહીંયા આવી જાઓ તમે. તો મિત્રો અમારે જરાક લો થઈ ગઈ હતી બેટરી, હું મૂકી દે પણ એ પેલા આ ભાઈ મૂકી દીધું, હાથે મૂકી દીધું છે. તો આ ભાઈ આપણે છે ને જીતે છે, કાંઈ નહીં. એટલે આ ભાઈ પોઈન્ટમાં આપી દેવાનું છે આપણે. હાલો નહીં, હાલો જવા દો. તો મિત્રો આપણા સતીશભાઈ આવી ગયા છે
अच्छा, ठीक है।
અને એ થોડાક બહાર ગયા હતા એટલે એ ભાઈ કે મારે રહેવું છે. તો સતીશભાઈ લઈ લેવી.
સોડા પીવા.
દેવાયત ખવડના ફેન આવે છે તો પાળિયા. બસ બસ. હવે આ ભાઈનું સ્વાગત થયું છે, એ પ્રમાણે કામ હોય તો જોઈએ છે. કેમ થાય?
તમે છોટી ગઈ.
તું છોડી કીધી ભાઈ. અહીં જો તમારે.
થોડોક વધી ગયો.
હા, તમને કેમ લાવો દેવાયત ખવડના ફેન? જીતી જાઓ, દેવાયત ખવડના નામ લઈને બેસી જાઓ.
જીતી જાઉં આવું.
વીડિયો પછી લાંબો થઈ જાય.
આ ખબર છે.
તો મિત્રો હવે આ ભાઈને આપણે ઘા કરી દઈએ કેમેરામાં. એલા કેમેરામાં નહીં, દવાના વાળા લઈ લઈએ. કેમ થાય સતીશભાઈ, થઈ જાય ને? બીજું પેલા તો સહેજ આમ આવતી ને પછી આમ આવતી.
રેડી.
રેડી? હાલો, 1 2 3 4 5 6 7 8 9 10 11.
1 5 6 7 8 9
મિત્રો, મેં આ 15 સુધી વહી જાય, ઠોકી દે આ ભાઈ. તો એ ભાઈને થોડુંક હેઠ અડી ગયું હતું, કેમ કે આ ભાઈ લાંબા રહ્યા ને, એમ જોતા એક જોતા મારી આગળ પોગી ગયા છે, મારી કરતા નાના છે. તો આ ભાઈ આપણે કાંઈ નથી જીતતા. જીતો છો? તો મિત્રો, આ ભાઈને આપણે ઇનામ આપી દઈએ. લાવો લાવો.
ઉડાડો.
પેલા થોડુંક આજકાલ ઓછું આવ્યું, કાંઈ નહીં. તો આ ભાઈને આપણે છોકરાને પેલા સમજાવી દઈએ ઇનામમાં. હાલો ભાઈ, આ બા બુરાવ તો પણ ખતરનાક નીકળે. હાલો, હવે આપણે પિયુષભાઈ લઈ લેવી. તો મિત્રો, પિયુષભાઈ આવી જશે. પિયુષભાઈ, તમને કેમ લાગે? તમે અત્યાર સુધી બધાને ઢળ્યા છે, તો હવે તમે જીતશો?
મને તો હું જીતે.
એમ આ હર વિડીયો આમ જ કહે છે અને પછી જીતી જાય છે, એટલે જોઈએ છે. હાલો પિયુષભાઈ, બે.
નો જીતો તો?
નો જીતો તો?
તો કઈ નહીં, તો
એ તો તમારી પાસે. ના ના, એ તો તમારી પાસે તમે મૂકી ગયા તો તમે ન જીતો. હાલો બે, એ તો તમારે ઇનામ જીતો તમે જીતો, નકર પછી જે ભોળા ના.
લરી જાય, લરી જાય.
કાંઈ નહીં, હાલો લ્યો, હાલો.
હે.
તો આપણે પિયુષભાઈ લઈ લીધા છે, બ્લોકમાં હાલે છે એ ભાઈ, સોરવારે સડી ગયા છે. હાલો સતીશભાઈ, કેમ થાય છે?
જોજે ઉડાડી નહીં નાખો.
રેડી?
હાલો હાલો.
હાલો, 1 2 3, સતીશભાઈ નિરાંતે, 4
એ મને અત્યારે સુધી નહીં ઉડતા, પણ હું ઉડું છું.
6 7.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ઊંઘ આવી.
બોલ બોલ, વાજો નહીં.
ઊભા થઈ જાઓ. તો મિત્રો, અમારા પિયુષભાઈ લો, સતીશભાઈ ખાર ઉતાર નાખ્યો એનો. તો પિયુષભાઈ હારે છે. તો પિયુષભાઈ નું મોઢું જોવો તમે. આને એક ફેરલ લોલી કોમેન્ટમાં લખી નાખજો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
મિત્રો, હવે આપણે વિજયભાઈ રહ્યા છે. વિજયભાઈ, આવો તમે જરાક. તો આપણે જરાક બોડી જો.
ઉસરતા નહીં.
એમાં સતીશભાઈ કીધું કે મારથી નહીં ઉપડે, તો આપણે એક સ્પેશિયલ માણસ છે, મારા જ નામનું માણસ, મારું નામ ચિરાગ છે અને એ ભાઈનું નામ ચિરાગ છે. હાલો ભાઈ ચિરાગભાઈ, આવો તો. તો ચિરાગભાઈ આવો તો. આ ભાઈ નામે ચિરાગભાઈ છે અને મારું નામે ચિરાગભાઈ છે. એ અમારે પહાડી છે અને આ ભાઈ પહાડી ઉપડશે નહીં. હવે જો મારથી નહીં ઉપડે છે કે નહીં, મારી કરતા વધારે પહાડી છે.
કબાટમાં ઘા કરી દેવો છે ને કે કેમેરા માથે
કબાટમાં ઘા કરવાની હિસકા એને આપણે.
કાંઈ નહીં.
આ ભાઈ થોડોક અમારે જોઈશ વાળા છે, એટલે આપણે કબાટમાં ઘા નથી કરવાના, હિસકા કરવાના 10.
ચાલો બેહો.
રેડી? હાલો બેસી જાઓ વિજયભાઈ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, હવે આનો ચાલુ કરી નાખીએ આપણે.
આખો પગ પગ
10 ખવડાવવાના. રેડી? હાલો, 1 2 3 4 5 6 7 8 9 10.
બાપા જીતે. ગાડી કરતા કેમેરામાં
એ કઈ ગયું.
તો મિત્રો,
અરે ઊભી થા.
ઊભા થઈ જાઓ. તો મિત્રો, અમારા વિજયભાઈ મરદના પાણીયા જીતી ગયા. મને પસાડ્યો, પોચે પસાડ્યા, એટલે પોચે પડ્યા. અને અમારા ચિરાગભાઈ લોટકા કહેવાય, તો ચિરાગભાઈ માટે એક લાઈક કરી દેજો.
કઈડમાં વાગ્યો હવે એના પૈસા કોણ દેશે?
પ્રાઇઝ આપણે આ ભાઈ આટલું મંગાવી લઈએ. પૈસા હેના છે?
કઈ ભાંગી એના.
એ ભાઈ, તમારા રિક્સ ઉપર તમે ખેલો.
मजा आया।
અને ઇનામ લાવવાનું. આજ તો ઉડી ઉડી ઇનામ આવે છે, તો આપણે ઇનામ આપી દઈએ, છોકરાને સમજાવી દઈએ, એટલે વિજયભાઈને. મિત્રો, આ બધાને મળી ગયું છે ઇનામ. કોને કોને મળ્યું છે ઇનામ? ઇનામ દેખાડો. મિત્રો, આવડા ભાઈને ઇનામ મળ્યું છે. હાલો, ઇનામ મળે. હેઠા બીજા હેઠા, એટલે હેઠા બેસી જાઉં. એ હેઠા ઇનામ હેઠા નાખો. હાલો, જેને નથી લાગ્યું એટલે આંગળી ઇધર કરો. એક અમારા આ ભાઈ, તમારે લાગ્યું છે? હશે ને? તમને નથી લાગ્યું? તમને તો લાગ્યું છે. એક, બે, તમને એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો મિત્રો, પાંચ જણાને ઇનામ લાગ્યા છે અને અમારા ત્રણ જણા છે ઠોઠ, પેલા જે હાર્યા છે એ અમારા ત્રણ જણા મોટા મોટા હાર્યા છે અને નાના નાના જીતી ગયા છે, કેમ કે નાના બહુ મુશ્કેલ હતું, ના મોટા મુશ્કેલ હતું. તો કાંઈ નહીં મિત્રો, આ વિડીયો આ લગે ને વિડીયો ગમ્યો હોય તો
સબસ્ક્રાઇબ કરો.
અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી તમે કોમેન્ટમાં કહેજો. અને આ વિડીયો અનોખો છે એટલે તમે જરૂરથી કોમેન્ટ કરજો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો. ત્યાં સુધી બધાને મળીએ ફરી એક નવા વિડીયોમાં.